વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના પાણીબાર ગામે આવી પહોંચ્યો હતો. આ તકે પાવી જેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિ રાઠવા સહિત આગેવાનો, વિભાગીય અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા અને તેઓએ ગ્રામજનોને વિવિધ યોજનાઓની જાણકારીની સાથે લાભ લેવા અંગેની સમજ આપી હતી. સાથે સાથે ગામમાં પાત્રતા ધરાવતા અને યોજનાના લાભથી વંચિત હોય તેમના નામની નોંધણી પણ કરવામાં આવી હતી. તો ઉજ્જવલા યોજના, મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના લાભાર્થીઓને સ્થળ પર જ યોજના સંબંધી સામગ્રી આપી લાભાન્વિત કરવામાં આવ્યા હતા.
દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર સુડતાલીસ સુધીમાં આ ભારત દેશને વિકસિત ભારત દેશ, સુદૃઢ ભારત દેશ અને અખંડ ભારત દેશ બનાવવા માટેનું જે અમારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે સ્વપ્ન છે એને સાકાર કરવા માટે ગામડે ગામડેથી ખૂબ મોટો પ્રતિસાદ વિકસિત ભારત સંકલ્પ યાત્રાને મળી રહ્યો છે અને સૌ લાભાર્થીઓને લાભ પણ ખૂબ મોટા પ્રમાણમાં મળી રહ્યા છે.
પહેલા હું ચૂલા પે રોંધતીલા.
બરોબર.
હા, પછી આ ડોળામાં ધુમાડો ભરાય એટલે હા મોદી સરકાર ગેસ આલ્યો. મોદી સાહેબનું ખૂબ ખૂબ આભાર.